નમસ્કાર, gujarat first ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખબર મહાનગર સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીશું અમદાવાદની. અમદાવાદના બિલ્ડર હિંમત રૂડાણીની હત્યાનો સમગ્ર મામલો છે, તેમાં આરોપીઓને ઘટના સ્થળે લાવીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપી હિમાંશુ અને પપ્પુ મેઘવાલને ઘટના સ્થળે લાવવામાં આવ્યા હતા. ઘટના સ્થળે લાવી બંને આરોપીની પોલીસે જાહેરમાં સરભરા કરી. આરોપી હિમાંશુ અને પપ્પુ મેઘવાલના 5 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. ત્યારે શુક્રવારે મોડી રાત્રે હિંમત રૂડાણીની નિર્મમ હત્યા કરવામાં આવી હતી. નિકોલની કન્સ્ટ્રક્શન સાઇટ માટે મહિનાઓથી વિવાદ ચાલી રહ્યો હતો. ભાગીદાર મનસુખ લાખાણીએ જ આપી હતી સોપારી. વિરાટનગર બ્રિજ નીચે મર્સિડીઝ કારમાંથી બિલ્ડરનો મૃતદેહ મળી આવ્યો હતો.
અમદાવાદમાં વિરાટનો સૌથી મોટો હાઈ પ્રોફાઇલ કેસના જે આરોપી છે તે પકડાઈ ચૂક્યા છે. મહત્વનું છે કે વિરાટનગરમાં રહેતા જે બિલ્ડર હતા હિંમત રૂડાણી અને તેમની હત્યા કરવામાં આવી હતી અને હત્યા બાદ તમામ જે આરોપી છે તે આરોપીને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે હવે બે આરોપી છે તેમને રિકન્સ્ટ્રક્શન માટે વિરાટનગર લઈને આવ્યા છે. કયા રસ્તાથી તેઓ આવ્યા અને કેવી રીતે આ જે બિલ્ડર હતા, જે મૃતક હતા, તેમનું મર્ડર કર્યું તે અંગે તમામ જે તપાસ છે તે પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. જેથી જ પોલીસ વિભાગ દ્વારા બે જે આરોપી છે તેમને લઈને આવવામાં આવ્યા છે અને જે રીતે હિંમત રૂડાણીની તીક્ષ્ણ હથિયાર વડે જે હત્યા કરી હતી તે અંગે જે તપાસ છે તે પણ કરવામાં આવી રહી છે. હત્યા કેસના બે આરોપી છે તેમને લઈને આવ્યા છે. મહત્વનું છે કે ખાસ કરીને તેમની જે પૂછપરછ છે તે પણ કરવામાં આવી રહી છે અને તે કયા રસ્તેથી આવ્યા હતા અને કેવી રીતે તેમને આજે આયોજન કર્યું હતું હત્યાનું તે અંગે જે તપાસ છે તે કરવામાં આવી રહી છે. આરોપી હિમાંશુ ઉર્ફ રાઠોડ અને પપ્પુ મેઘવાલને લઈને આવવામાં આવ્યા છે અને પોલીસ વિભાગ દ્વારા હાલ રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન યોગેશ સાથે માનસી પટેલ, gujarat first, Ahmedabad.
તો બિલ્ડર હિંમત રૂડાણી હત્યા કેસમાં વધુ એક મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં મુખ્ય આરોપી મનસુખ લાખાણી ઉર્ફે જેકીના રિમાન્ડ પણ મંજૂર થયા છે. મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ કોર્ટે 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સૂત્રધાર મનસુખ પર ગુનાહિત કાવતરું, કોન્ટ્રાક્ટ કિલિંગનો આરોપ લાગ્યો છે. ત્યારે 50,000 રૂપિયા પહેલા આપ્યા હતા અને બાકીના રૂપિયા આપવાના બાકી હતા. અન્ય કોઈ આરોપીની સંડોવણી છે કે નહીં તેની પણ તપાસ ચાલી રહી છે. ત્યારે મનસુખ લાખાણી અને હિંમત રૂડાણી વચ્ચે ધંધાકીય તકરાર હતી. રિમાન્ડની જરૂર નહીં હોવાની બચાવ પક્ષની કોર્ટમાં રજૂઆત.
એઝ પર આઈઓ અમારો જે રોલ હતો એક કોન્સ્પિરેટરનો હતો. એલિગેશન એવા હતા કે અમે જે છે પૈસા આપીને આ જે ગુના છે એનો અંજામ અપાયું છે એવું એલિગેશન છે. અમારી રજૂઆત એ હતી કે અમારે આજે આમાં જે ગુનેગારો છે એનાથી અમારે કોઈ લેવા દેવા નથી. અમારો એના જોડે સંપર્ક ઘણા સમયથી થયો નથી. જે આરોપી નંબર 1 હતો એ ફક્ત ને ફક્ત અમારે ત્યાં નોકરી કરતો હતો અને જે આરોપી નંબર 1 છે એને અને જે મરણ જનાર છે એમની અદાવત હતી, એના કારણે આ ગુનો થયેલ છે અને અમને ખોટી રીતના આના અંદર નાખી દેવામાં આવ્યા છે એવી અમારી રજૂઆત હતી કોર્ટ સામે.
આઈઓ તરફથી શું 10 દિવસના કારણો રિમાન્ડ માટે રજૂ કરાયા હતા?
રિમાન્ડમાં એમના કારણો એ હતા કે આ લોકોએ કઈ કઈ જગ્યાએ રેકી કરી છે અને અમે જે પૈસા આપ્યા છે એ અગાઉ આપ્યા હતા અને આમાં કેટલા ગુનેગારો છે એના માટે એમની રજૂઆત હતી.
સર, અગાઉની કોઈ ફરિયાદને બાબતે, ટ્રાન્ઝેક્શન બાબતે પણ કંઈ તપાસ કરવા માટે રજૂઆત હતી?
એમને આઈઓ પ્રમાણે અગાઉ પણ આ જે મરણ જનાર છે અને